કચ્છ બનાસકાંઠાનું રણ, જ્યાં રેતીના પહાડો વચ્ચે શ્વાસ લેવા માટે પળ પળ લડવી પડે છે જંગ. ધૂળ ભરેલી મરુભૂમિમાં દિવસે પચાસ ડિગ્રી ગરમી અને રાત્રે હાડ થીજવતી આકરી ઠંડી. પડકારજનક ભૂગોળ અને પળે પળ બદલાતી આબોહવા રણને બનાવે છે દુર્ગમ રણક્ષેત્ર. હજારો કિલોમીટરમાં પથરાયેલું રણ હિન્દુસ્તાનની સુરક્ષાની દ્રષ્ટિએ અત્યંત સંવેદનશીલ છે. સરહદની સામે પાર રહેલા પાપી પાડોશી પાકિસ્તાનની નિયત ખોટી હોવાથી જવાનોએ સદા સાવધાન રહેવું પડે છે. રણ મોરચે જવાનોએ ડગલે ને પગલે સતત સતર્ક રહેવું પડે. અહીં ભૂલને જરા પણ અવકાશ નથી. ભારત પાકિસ્તાનની સમગ્ર પશ્ચિમી સરહદને સીલબંધ રાખવાનું કામ કરે છે બોર્ડર સિક્યુરિટી ફોર્સના જાંબાજો. અફાટ રણમાં હાઈટેક હથિયારો સાથે ગર્વ અને ઉત્સાહભેર પગલાં માંડતા જવાનોને જોઈને લાગે કે કોઈ મેદાનમાં ચાલી રહ્યા છે. આ કુદરતી નજારાની તસવીરો પહેલી દ્રષ્ટિએ ભલે સુંદર લાગે, પરંતુ પડકારો ખૂબ જ ખતરનાક છે. ભારતના પશ્ચિમી કાંઠાના મુશ્કેલ રણ વિસ્તારમાં સીમાના પ્રહરીઓનું જનૂન છે જોરદાર. દેશ માટે મરવા મારવાની ભાવના, તિરંગાની આન બાન શાન અકબંધ રાખવા તૈનાત જવાનો કુરબાની આપવા હંમેશા રહે છે તૈયાર.
કચ્છ બાદ બનાસકાંઠાની ધરા એ સફેદ સાગર છે અને એનું શાશ્વત પ્રમાણ અહીંયા પગ મૂકતાની સાથે જ મળી રહે છે. નમસ્કાર, આજે આપે તમને ત્યાં લઈને આવ્યા છીએ કે જ્યાં બોર્ડરની સુરક્ષા ઉપર તૈનાત છે બીએસએફના જવાનો, એટલે કે બોર્ડર સિક્યુરિટી ગાર્ડ. અને દેશ જ્યારે પ્રજાસત્તાકની ઉજવણી કરી રહ્યો છે ત્યારે અમે ત્યાં પહોંચીએ છીએ જે મા ભૌમની રક્ષા માટે પોતાનો દેહ આપવા માટે પણ તૈયાર છે અને બોર્ડરનું નામ છે નડાબેટ બોર્ડર ઝીરો પોઈન્ટ.
પરચાને ક્યારેય પાંખો નથી હોતી. શૂરવીરો બતાવે છે હંમેશા બહાદુરી. શૌર્યના પરચા પૂરનારા શૂરવીરોને જોઈને રહી જવાય દંગ. અખંડ ભારતને એક સંપ રાખવાનું જેમનું છે સ્વપ્ન, ભવ્ય ભારતને સુરક્ષિત રાખવું જેમનું છે લક્ષ્ય. નડાબેટ અને આસપાસના દુર્ગમ રણ વિસ્તારમાં બોર્ડર સિક્યુરિટી ફોર્સના જવાનો ઊંટ પર કરે છે પેટ્રોલિંગ. રણના વાહન ઊંટ પર બેસીને મોટો વિસ્તાર સરળતાથી આવરી શકાય છે, તો દૂર દૂર સુધી દુશ્મનો પર બાજ નજર રાખી શકાય છે.
ભારતના જવાનો ફૂટ પેટ્રોલિંગ સાથે જ રસ્તાની સુવિધા છે ત્યાં જીપ્સીમાં સવાર થઈને રાઉન્ડ the clock patrolling કરતા રહે છે.
चीते जैसी चाल, बाज जैसी जिसकी नजर, शेर जैसा दिल और फौलादी जिस्म, जो दुश्मन देश को बौखला कर रख देता है, वो है हमारे बीएसएफ यानी कि बॉर्डर सिक्योरिटी फोर्स के जवान, जो हमारी सरहद की सुरक्षा को ध्यान में रखते हैं और हमारे देश को सुरक्षित रखते हैं। આજે વાત કરીએ છીએ નડાબેટ બોર્ડરની. હું ઉમંગ રાવલ આપનું સ્વાગત કરું છું અને જઈ રહ્યા છીએ અમે ઝીરો પોઈન્ટ. ત્યારે આપણી સાથે જવાન છે, તેમની સાથે વાત કરીએ કે જવાન કેટલી મુશ્કેલીઓમાં આપણને સાચવે છે, આપણા દેશને સાચવે છે અને સુરક્ષિત રાખે છે, અને આપણને પણ એ વિશ્વાસ રહે છે કે બીએસએફ બોર્ડર ઉપર છે તો દેશ સુરક્ષિત છે. સર, આપકા નામ બતાइए पहले.
मेरा नाम रामदयाल है जी और मैं राजस्थान से बिलोंग करता हूँ।
सर, एक जवान होने का एक जुस्सा, देश के लिए मर मिटने का जुस्सा कैसा होता है? जब आप बॉर्डर पे खड़े रहते हैं तो क्या फीलिंग्स आती है आप?
हमारे को सबसे पहले तो है हमारे देश सेवा। तो हम जब से भर्ती हुए तब से हमें यही जुनून था बचपन में भी कि हम एक बार फौजी बनेंगे और देश की सेवा करेंगे। और ये अभी हम जो हमारा जो सपना था जो पूरा हुआ और हम देश की सेवा अभी कर रहे हैं। तो हमें बहुत अच्छा मतलब गर्व होता है ऐसे कि हम बॉर्डर पे खड़े होके और देश की सेवा करते हैं।
सर, कई कठिनाइयां भी होती होगी, जैसे धूप है, बारिश होना, क्योंकि ये रेगिस्तान जैसा है, रण एक को बोला जाता है, तो जब बारिश होती है दलदल हो जाता है, फिर भी नहीं पांव हिलाना है, नहीं कहीं देखना है, बस एक ही नजर है दुश्मन देश के सामने, कि किस तरह से आप मैनेज सब करते हैं?
ये बारिश हो चाहे आंधी तूफान हो, उसमें नजरें हमारी हमेशा दुश्मन देश के सामने होती है और हमारी ये ट्रेनिंग ही ऐसी होती है जिसमें आंधी तूफान बारिश दलदल उस सब में हम आसानी से मतलब काम कर सकते हैं। तो इसमें कोई हमें कोई ऐसी कोई परेशानी नहीं आती है। और उसके लिए हमारे पास बारिश होती है, उसके लिए भी हमारे पास सारा मतलब इक्विपमेंट ऐसा होता है जो बारिश में भी कोई दिक्कत नहीं होता हमारे को।
બાળપણથી જ સૈનિક બનવાનું સ્વપ્ન સેવ્યું હોય તે વર્દી પહેરીને ગર્વ અનુભવે છે. દુશ્મન પર નજર રાખવાનું અને પહેલો વળતો હુમલો કરવાનું કાર્ય મળ્યું તેને જવાનો ગૌરવ ગણે છે. પરિવારજનો અને મિત્રોથી દૂર રણ મોરચે તૈનાત બીએસએફના બહાદુર જવાનો કોઈ તહેવારની ઉજવણી કરતા નથી. દિવાળી હોય કે હોળી, જવાનોએ પોતાનું જીવન દેશ સેવામાં ખપાવ્યું છે.
નડાબેટ બોર્ડરની, અને અહીંથી માત્ર પાકિસ્તાન બસો ને પચાસ મીટર દૂર છે, જ્યાં અમે તમને લઈ જવાના છીએ જે દેશની સુરક્ષામાં બીએસએફ જવાનો ખડે પગે છે. કઈ વિષમ પરિસ્થિતિની અંદર તેઓ દેશની સુરક્ષા કરે છે, ફ્રન્ટલાઇન ઊભા રહી અને જવાબી કાર્યવાહી કરે છે. આ એ જગ્યા છે કે અહીંયા લખેલું છે સ્ટોપ પાકિસ્તાન બસો પચાસ મીટર. અહીંથી સિવિલિયન્સ છે એમને અંદર ચેક કરી અને પછી મોકલવામાં આવે છે, કારણ કે આ સીમા દર્શન માટે બે હજાર સોળમાં આ સીમા છે એ ખુલ્લી મૂકવામાં આવી હતી અને ત્યારથી જે લોકો છે અહીંયા આવે છે, સીમા દર્શન માટે આવે છે અને મોટી સંખ્યામાં સિવિલિયન્સ અહીંયા આવી અને જે જવાનો છે એમને પણ મળે છે. સાથે સાથે જવાનો કઈ રીતે દેશની સુરક્ષા કરે છે તે પણ જાણકારી મેળવે છે અને એના થકી જે આપણા દેશના જવાનો છે જ્યારે સિવિલિયન્સ અહીંયા આવે છે તેમની સાથે જ્યારે વાતો કરે છે અને એમને જે પ્રેમ આપે છે એમના થકી આ જવાનોનો જોમ અને જુસ્સો બમણો થાય છે.
નડાબેટના રણની અલાયદી દુનિયા છે, જ્યાં મોબાઈલ ટાવર કે નેટવર્ક નથી. કપરી ડ્યુટીમાં તૈનાત જવાનો ક્યારેક મહિનાઓ સુધી પરિવાર સાથે વાત કરી શકતા નથી. પડકારજનક પરિસ્થિતિ વચ્ચે બીએસએફ જવાનો રેતીના ડુંગરા ઉપરથી દુશ્મન પાકિસ્તાનની દરેક અવળચંડાઈ પર નજર રાખે છે. નડાબેટના રણમોરચે તૈનાત મહિલા વીરાંગનાઓની સતર્કતા જુઓ. આંખે પાટા બાંધીને પણ દેશની દુર્ગાઓ દુશ્મનને આંખના પલકારામાં ઠાર મારવા સક્ષમ છે. મહિલા અને પુરુષ જવાનોની કદમતાલ, રાષ્ટ્રધ્વજ લહેરાવીને સલામી આપ્યા બાદ એક પછી એક રજૂ થતા કરતબો, જોશથી ભરેલા બહાદુરોને જુઓ. સ્પીડમાં ફરતી બંદૂકો અને આકાશમાં લહેરાતો તિરંગો જોઈને પરેડ નિહાળતા સૌ કોઈએ આનંદની લહેરખી અનુભવી. આવા શૂરવીરોની આગેવાનીમાં જ ચોક્કસ મેરા ભારત મહાન છે. પરેડમાં સેનાના તાલીમબદ્ધ શ્વાનની ટુકડીની લયબદ્ધ ચાલને સૌએ તાળીઓના ગડગડાટથી વધાવી, તો તાલીમબદ્ધ શ્વાને વરિષ્ઠ અધિકારીને ફૂલનો ગુલદસ્તો આપીને સ્વાગત કર્યું.
B S F Border Security Force Nadabet Indo Pak border ઉપર જે રીતે જવાનો સુરક્ષાનું બીડું ઉપાડીને બેઠા છે, જેમના હાથમાં સુરક્ષા છે, એ જવાનો હાલ નડાબેટ સીમા દર્શન જ્યાં થાય છે ત્યાં આગળ પરેડ કરી રહ્યા છે અને મોટી સંખ્યામાં લોકો પણ અહીંયા ઉપસ્થિત છે પરેડ ઉપર. આપ જોઈ શકાય છે કે જવાનો ક્રમબદ્ધ એક પછી એક જે એમના એક્સરસાઇઝ છે, એમના જે જવાનોની જે પ્રતિભા છે એ દેખાઈ આવે છે. એક પછી એક આપ તુલનાબદ્ધ અને ક્રમબદ્ધ જવાનો છે અહીંયા પરેડ કરી રહ્યા છે અને સાથે જ જે રીતે આયોજન કરવામાં આવે છે અને સમયની સાથે એક સાથે તમામ જવાનો જે છે એ અહીંયા એમને પરેડ ગ્રાઉન્ડની અંદર જે સીમા દર્શન માટે લોકો આવે છે, એમના બતાવી રહ્યા છે કે આખરે બોર્ડર સિક્યુરિટી ફોર્સના જવાનો કઈ રીતે કાર્યરત હોય છે, કેટલા પ્રતિભાશાળી હોય છે અને સાથે જ કેટલા સ્ફૂર્તિલા, કેટલા ઝડપી અને કેટલા ત્વરિત હોય છે. આ બતાવે છે એ સમયની સૂચકતા સાથે, સમય સાથે કદમથી કદમ મિલાવી અને જે રીતે પરેડ કરવામાં આવી રહી છે. અને આપ જોઈ શકો છો કે એક પછી એક જવાનો જે છે એ અહીંયા પરેડની અંદર એક્સરસાઇઝ કરી રહ્યા છે અને આ પરેડમાં ક્રમબદ્ધ, સમયબદ્ધ જવાનો કદમથી કદમ મિલાવી અને એક પણ ક્યાંય પણ કોઈ એક સેકન્ડની પણ દૂરી છે નથી જોવા મળતી. એક જ સાથે રાઇફલ છે ફરી રહી છે, એક જ સાથે રાઇફલ થંભી જાય છે, એક જ સાથે ચક્ર બની જાય છે અને એક જ સાથે. અને આપ જોઈશો હવે જે દ્રશ્ય જોવા મળશે, જે રાઇફલ છે રાઇફલના વચ્ચેથી જ જવાન જે છે પસાર થશે અને સાથે જ બાદમાં રાઇફલ એકબીજાને એક જવાન સામેના જવાનને આપશે અને એમાંથી પણ જે છે તે જવાન પસાર થશે અને એ રીતે આખી જે પરેડ છે યોજવામાં આવતી હોય છે. અને જવાનોને જોતા જ એક ગૌરવ અને સાથે જ જુસ્સો છે એ જુસ્સો આવી જાય છે અને જુસ્સાની સાથે જ આમના માટે આપણા દિલમાં, આપણા હૃદયમાં રહેલો જે પ્રેમ છે એ સવિશેષ વધે છે અને સાથે જ એમના પ્રત્યેનું માન અને સન્માનમાં અભિવૃદ્ધિ થતી પણ દેખાય છે. એટલે જવાનો દેશનું ગૌરવ આપ જોઈ શકાય છે. લયબદ્ધ જે લયબદ્ધ છે એ રાઇફલને પરેડમાં સામેલ કર્યા છે અને સાથે સમયબદ્ધ જવાનો છે એ અહીંયા એક પછી એક પરેડમાં આવી અને જે એક્સરસાઇઝ છે એ કરી રહ્યા છે. અને તો કહી શકાય કે આ જે પરેડ જે છે એ પરેડ ક્યાંક બતાવે છે કે ભારતીય સેના કેટલી સક્ષમ છે, ભારતીય સેના કેટલી ઝડપી છે, ભારતીય સેના કેટલી મજબૂત અને સુરક્ષાની જે ગેરંટી આપે છે એ આ જવાનો છે કે જેને ફ્રન્ટ લાઇન ડિફેન્સ પોલીસ પણ કહેવામાં આવે છે. એટલે કે બોર્ડર સિક્યુરિટી ફોર્સ દેશની તમામ સરહદો ઉપર જે ફ્રન્ટ લાઇન ઉપર જે જવાનો ઊભા હોય છે, બીએસએફના જવાનો હોય છે અને જવાનો આ રાઇફલો આપ જેમના હાથમાં જોઈ શકો છો એ રાઇફલો ન માત્ર દેખાડવા માટે ખભે મુકાતી, પરંતુ જરૂર પડે એ નિશાનો સાંધી અને દુશ્મનને પરાસ્ત કરવા માટે પણ કાફી છે. બાજ જેવી જેમની નજર છે, ચિત્તા જેવી જેની ચાલ છે અને વાઘ જેવા જેના પંજા અને સિંહ જેવી જેની દહાડ છે, એવા જવાનો નડાબેટની સુરક્ષામાં અથાગ લાગેલા છે, જે ન તો દિવસ જોવે છે, ન તો રાત જોવે છે, ન તડકો ન ગરમી, કોઈ પણ વિષમ પરિસ્થિતિની અંદર આ જવાનો છે એ દેશની સુરક્ષા માટે બલિદાન આપવા માટે તૈયાર છે અને આ જવાનો દેશનું જે સુરક્ષા છે તેને સંભાળી બેઠા છે. એમનું મૂળ કર્તવ્ય છે દેશની સુરક્ષા સર્વપ્રથમ.
સરહદની શાન સમાન રણબાંકુરાઓ સૈન્યના મોરચે તૈનાત હોય તો દેશનો દરેક ખૂણો સુરક્ષિત બની જાય. સીમાના પ્રહરી અને અસીમ વીરતાના પ્રતીક સમાન જવાનોને સલામ.
मिलेंगी इन परिंदों को मंजिल यकीनन, मिलेंगी परिंदों को मंजिल यकीनन, ये फैले हुए उनके पंख बोलते हैं. वो लोग रहते हैं अक्सर खामोश जमाने में जिनके हुनर बोलते हैं. અને એટલે જ કહેવાય છે, ન માત્ર હૃદયમાં પરંતુ રક્ત રક્તમાં અને નસ નસમાં જેને દેશભક્તિ બોલે છે, જે રાષ્ટ્રને સર્વપ્રથમ ગણે છે, જે રાષ્ટ્ર માટે માં ભૌમની રક્ષા માટે પોતાનું બલિદાન આપવા માટે તૈયાર હોય છે અને એમ પણ કહેતા હોય છે કે રાષ્ટ્રધ્વજથી મોટું અને કિંમતી કોઈ કફન ના હોય. અને એટલા માટે જ આપણા ભારત દેશના બીએસએફ જવાનો ચોવીસ કલાક ત્રણસો ને પાસઠ દિવસ, ચોમાસું, ઉનાળો કે પછી ઠંડી, કોઈ પણ વિષમ પરિસ્થિતિની અંદર અડીખમ અને અડગ ઊભા હોય છે અને એટલા માટે જ આપણો દેશ સુરક્ષિત છે. નડાબેટ બોર્ડર ઉપર જવાનો ક્રમબદ્ધ, લયબદ્ધ અને સાથે જ કદમથી કદમ મિલાવી, ખભા ઉપર રાઇફલ રાખી, બંદૂક રાખી અને દેશ દુશ્મનને ચીરવા માટે, તેને નિશાનો સાધવા માટે હર હંમેશ તત્પર દેખાય છે. અને એ જ આ સ્વાતંત્ર્ય પર્વના દિવસે સૌ કોઈને, સૌ દેશવાસીઓને અને સાથે જ ભારતની તમામ ડિફેન્સ એજન્સીને મારા અને અમારા ગુજરાત ફર્સ્ટના જય હિન્દ, જય ભારત.